જય માતાજી મિત્રો, આજે આપણે મુંબઈ સ્ટાઇલ પૌવા બટેકા બનાવીશું અને જે એકદમ ટેસ્ટી બનશે અને બહાર જેવા જ પૌવા બટેકા બનશે અને તેનો સ્વાદ પણ આપણને બહાર જેવો જ લાગશે. તો આપણે બનાવવાનું શરૂ કરીએ. તો સૌપ્રથમ આપણે અહીંયા દોઢ કપ પૌવા લઈ લેવાના છે. તેને આપણે બેથી ત્રણ વાર સરસ રીતે ધોઈ લેવાના છે. તો મેં અહીંયા તેને ત્રણ વાર ધોઈ લીધા છે. તો હવે તેમાં આપણે મીઠું નાખી દઈશું, થોડું થોડી ખાંડને એડ કરી દઈશું અને લીંબુનો રસ એડ કરી દઈશું, જેથી કરીને તેનો ટેસ્ટ પણ એકદમ સરસ આવશે પૌવામાં અને તે છૂટા પણ એકદમ છૂટા છૂટા થઈ જશે આપણા પૌવા. તો હવે આપણે એક તવીમાં તેલ ગરમ કરવા મૂકી દઈશું. તો સૌપ્રથમ આપણે તેલ ગરમ થઈ જાય એટલે એક કપ જેટલા મેં અહીંયા મગફળીના બી લઈ લીધા છે તેને તળી લેશું. તે સરસ રીતે તળાઈ જાય એટલે તેને આપણે કાઢી લેશું. તમે જો આવી રીતે બનાવશો તો એકદમ તેનો ટેસ્ટ બહાર જેવો જ આવશે. હવે અહીંયા મેં એક કાચું બટેકું લઈ લીધું છે, તેને નાના નાના ટુકડામાં પીસ કરી લીધા છે. તો તેને પણ આપણે ધીમા તાપે ચડવા દેશું. વચમાં વચમાં તેને હલાવતા રહેવાનું, જેથી કરીને તે નીચે બેસે નહીં. તો બટેકા પણ આપણા સરસ રીતે ચડી ગયા છે, તો તેને પણ કાઢી લેશું. તો હવે તમે જુઓ, આપણો પૌવા એકદમ સરસ થઈ ગયા છે, એકદમ છૂટા છૂટા થઈ ગયા છે. તમને વધારે કોરા લાગે તો તેમાં થોડું પાણી તમે છાંટી અને થોડા ભીના પણ કરી શકો છો. તો હવે આપણે તેલ ગરમ કરવા મૂકી દઈશું બીજી વખત અને તેમાં આપણે રાઈ અને જીરું નાખી દઈશું. તે સતળે ફૂટી જાય એટલે આપણે હિંગ એડ કરી દઈશું, થોડા લીમડાના પત્તા એડ કરીશું, સાથે એક લીલું મરચુંને ઝીણું સમારી અને નાખી દઈશું. મેં અહીંયા મીડિયમ સાઇઝની ઝીણી સમારેલી બે ડુંગળી લઈ લીધી છે, તેને નાખી દઈશું. તેને આપણે થોડો કલર ચેન્જ થાય ત્યાં સુધી જ સાતળવા દેવાની છે. હવે અહીંયા આપણે બહાર જે લારીવાળા નાખતા હોય તે આપણે બે ચમચી જેટલો માંડવીનો ભૂકો નાખીશું, તેનાથી તેનો ટેસ્ટ એકદમ સરસ આવશે. અને સાથે કસૂરી મેથી અડધી ચમચી જેટલી નાખીશું. આ તમે ખાસ નાખજો, તેનાથી જ તેનો બહાર જેવો ટેસ્ટ આવશે તમારે. સાથે આપણે તેમાં હળદર એડ કરી દઈશું. હવે તેમાં આપણે જે બટેકા અને આપણે જે સાતડી લીધા છે તે નાખી દઈશું અને માંડવીના બીને પણ નાખી દઈશું. બંનેને આપણે હલાવી લેશું. હવે આપણે સાથે થોડો લીંબુનો રસ પણ એડ કરી દઈશું.
એકવાર ફરીથી આપણે હલાવી લેશું. હવે આપણે તેમાં પૌવા નાખી દઈશું. તમે આ ટ્રીકથી ટ્રાય કરજો, તમારો ટેસ્ટ બધાને ખૂબ જ પસંદ આવશે અને આ પૌવા તમારા બનશે પણ સરસ. હવે તેને આપણે હળવા હાથે હલાવી લેશું. હવે ગેસની ફ્લેમને સાવ સ્લો કરી દઈશું અને ધીમા તાપે ઢાંકીને બે મિનિટ માટે તેને ચડવા દઈશું. તેનાથી તેનું ટેસ્ટ એકદમ સરસ આવશે. તો આપણા પૌવા રેડી થઈ ગયા છે. તો ઉપરથી આપણે કોથમીરને નાખી દઈશું. તો છે ને એકદમ સરળ રીતે તમારા પૌવા બટેકાના પૌવા બટેકા રેડી થઈ જશે રહી જશે અને એકદમ મુંબઈ સ્ટાઇલ થશે અને બહાર જેવો જ ટેસ્ટ તમારે આવશે આમાં. તો હવે તેનું આપણે પ્લેટિંગ કરી લેશું. તો તેની ઉપર આપણે થોડી ડુંગળીને ઝીણી સમારેલી પહેલાં સ્પ્રિંકલ કરી દઈશું, ઝીણી સેવ નાખી દઈશું અને ઉપરથી કોથમીરને એડ કરી દઈશું. એક ગ્રીન ચીલી અને નાનું લીંબુનો ટુકડો રાખી દઈશું. તો આપણા પૌવા બટેકા રેડી થઈ ગયા છે, જે એકદમ ટેસ્ટી બન્યા છે અને જરૂરથી તમે એકવાર ટ્રાય કરજો. અને જો તમને આ મારી રેસીપી ગમી હોય તો લાઇક કરજો અને મારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલ બેલ આઇકનને દબાવવાનું બિલકુલ ના ભૂલશો. જય માતાજી મિત્રો.